નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha વીસી મંડળે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના એક વીસીને પદ પરથી છૂટા કરવાના મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. મંડળે આક્ષેપ કર્યો છે કે ખોટો વિડીયો વાયરલ કરીને વીસીને નુકસાન પહોંચાડનારા તત્વો સામે કાર્યવાહી અને વીસીઓના રક્ષણની માંગ કરવામાં આવી છે. રજૂઆત મુજબ અઢાર તારીખે ગોંડલ તાલુકાના સુલતાનપુરા ગામના એક વીસીને તત્કાલિક છૂટા કરવામાં આવ્યા હતા. તેઓ ગુજરાત સરકારની કૃષિ સહાય યોજના અંતર્ગત ખેડૂતોના ફોર્મ ભરવાની કામગીરી કરી રહ્યા હતા. ધરણીધર તાલુકાના કુંભારડી ગામે થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીએ ચોરેલા સોના ચાંદીના દાગીના વેચવા માટે આવી રહ્યો હતો અને ઝડપાયો. આરોપી ચોરી કરેલો મુદ્દામાલ વેચે તે પહેલા જ પોલીસ મથકના ડી સ્ટાફે ઝડપી પાડ્યો. ગત સત્તર તારીખના રાત્રે કરી હતી ઘરફોડ ચોરી. આરોપી કાળુ ઉર્ફે હિતેશ રબારી, રહેવાસી tharad તાલુકાના પીલુડા ગામે, જેની ધરપકડ કરી છે અને ઘટના માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારની હોવાથી વધુ તપાસ માટે કરાઈ માવસરી પોલીસને જાણ. પોલીસે આરોપી પાસે સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા બાવીસ પોઈન્ટ અડતાલીસ લાખ સહિત કુલ રૂપિયા ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે. આ નિર્ણયથી banaskantha અને patan જિલ્લાના ખેડૂતોને શિયાળુ સિઝન માટે પાણી ઉપલબ્ધ થશે. લાંબા સમયથી પાણીની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ એક મહત્વપૂર્ણ પગલું છે. મળતી માહિતી મુજબ banaskantha જિલ્લાના એકસઠ ગામો અને પડોશી patan જિલ્લાના ઓગણપચાસ ગામોને આ સિંચાઈના પાણીનો લાભ મળશે. દર વર્ષે સિંચાઈ માટે પૂરતું પાણી ન મળવાની સમસ્યાનો સામનો કરતા ખેડૂતો માટે આ વર્ષે સમયસર પાણી છોડવામાં આવ્યું છે. કેનાલોમાં પાણી છોડાતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો હતો. ખાસ કરીને ડેમ નજીકના અને કેનાલ આધારિત વિસ્તારના ખેડૂતો સવારથી જ કેનાલ પર પાણીનો પ્રવાહ નિહાળી રહ્યા હતા. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અભિયાન અંતર્ગત બનાસકાંઠાના વડગામ ખાતે પદયાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને પાટણના સાંસદ ભરતસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાનો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad પોલીસે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના કુંભારડી ગામે થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચોરેલા સોના ચાંદીના દાગીના વેચવા નીકળ્યો હતો. પોલીસ સ્ટાફ tharad ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમીના આધારે એક ઈસમ મોટરસાયકલ નંબર જી જે ઝીરો આઠ ડીઆર એકોતેર દસ પર શંકાસ્પદ સોના ચાંદીના દાગીના વેચવા બજારમાં ફરી રહ્યો છે. આ બાતમીના આધારે tharad ટાઉનમાં ટોડાની પાળ પાસે હકીકતવાળા ઈસમને પકડી પાડવામાં આવ્યો અને તેની પાસેથી કાપડનો થેલો મળી આવ્યો. પંચોને સાથે રાખીને તપાસ કરતા તેમાંથી સોના ચાંદીના દાગીના મળી આવ્યા. diyodar તાલુકા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ ચૌધરીનો સત્કાર અને પદગ્રહણ સમારોહ યોજાયો. આ પ્રસંગે banaskanthaના સાંસદ ગેનીબેન ઠાકોર અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં કોંગ્રેસના સંગઠનમાં થયેલા ફેરફારો અંતર્ગત diyodar તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉમેદભાઈ ચૌધરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તેઓ માર્કેટમાં ડિરેક્ટર પણ છે. આ કાર્યક્રમ diyodરની આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. tharad પોલીસે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર બસો ને બેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ, એક પિકઅપ ડાલુ અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ સ્ટાફ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી. આ બાબત બાતમીના આધારે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી રજિસ્ટ્રેશન નંબર એમ એચ અડતાલીસ ડી ક્યુ ઝીરો ત્રણ સિત્તેર ધરાવતા પિકઅપ ડાલાને રોકવામાં આવ્યો. અમીરગઢ તાલુકામાં કીડોતરથી કાકવાડા રોડ સહિતના વિવિધ માર્ગોના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું છે. palanpurના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા આ કામગીરી તત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી આ માર્ગો પર ભારે વાહન વ્યવહાર અને વરસાદને કારણે મોટા ખાડા પડી ગયા હતા, જેના પરિણામે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને વિભાગ દ્વારા માર્ગોના સમારકામ અને નવીનીકરણની કામગીરી શરૂ કરાઈ છે. આ માર્ગો તાલુકાના અનેક ગામડાઓને એકબીજા સાથે જોડે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
kankrej તાલુકાના કશલપુરાથી આંગણવાડા સુધીના માર્ગોનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ રોડ આરસીસી ટેકનોલોજીથી બનાવવામાં આવી રહ્યો છે, જેની સાથે સ્થાનિક ગ્રામજનો દ્વારા ઘણા વર્ષોથી માગણી કરવામાં આવી રહી હતી. ગ્રામજનો દ્વારા કશલપુરાથી આંગણવાડા સુધીના પાકા રોડની સતત રજૂઆતો કરવામાં આવી. પણ આ માગણીને ધ્યાનમાં લઈને સરકારે અને વહીવટી તંત્રએ નવા રોડના નિર્માણ માટે મંજૂરી આપી છે. congres દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ tharad તાલુકામાં પહોંચશે. આ યાત્રામાં રાષ્ટ્રીય નેતા સચિન પાયલટ, ગુજરાત પ્રદેશ congres પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી ઉપસ્થિત રહેશે. ઢીમાથી શરૂ થયેલી આ યાત્રા tharad થી જેતડા સુધી બાઇક રેલીના રૂપમાં આગળ વધશે. આ રેલી સવારે અગિયાર વાગે શરૂ થશે. diyodar ના શ્રી વી કે વાઘેલા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે banaskantha home guard unit number નવના diyodar, ભાભર, ઓગડ અને લાખણી તાલુકાના હોમગાર્ડ જવાનોની ભાઈઓ અને બહેનોનો રમતોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના હોમગાર્ડ યુનિટના સુપ્રિન્ટેન્ડન્ટના માર્ગદર્શન હેઠળ વોલીબોલ, કબડ્ડી, રસ્સાખેંચ, ઊંચી કૂદ, લાંબી કૂદ, સો મીટર, બસો મીટર અને ચારસો મીટર દોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં હોમગાર્ડ યુનિટના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં કબડ્ડી સ્પર્ધામાં ભાભર અને લાખણી વચ્ચે ફાઇનલ યોજાઈ હતી, જેમાં લાખણીની ટીમ વિજેતા જાહેર થઈ હતી. તો વોલીબોલ સ્પર્ધામાં ભાભર અને લાખણી યુનિટ વચ્ચે સ્પર્ધા યોજાઈ, જેમાં ભાભરનો વિજય થયો હતો. તો આ બાજુ રસ્સાખેંચ ભાભર અને લાખણી વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી.